બ્રાહ્મણી મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિર તરફથી કોઈ પણ જાતની માઈ ભક્તોને કષ્ટ ન પડે એની ઝીણવટભરી દેખરેખ રાખવામાં આવી હતી. ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ બાધા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મૂકેલ પીપ અને તપેલા પણ નાના પડ્યા હતા. પ્રાંતિજના બ્રહ્માણી માતાના ચોકમાં પલ્લી મેળો ભરાયો છે. ગુજરાતમાં બે સ્થળોએ પલ્લી મેળો ભરાય છે, ગાંધીનગરના રૂપાલ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં. પાંડવોના સમયથી ચાલી આવતી પ્રથા આજે પણ યંત્રયુગમાં યથાવત છે અને ઘીનો વરસાદ વરસ્યો હતો. પટેલવાસના યુવાનો દ્વારા દર વર્ષની જેમ પલ્લી બનાવવામાં આવી હતી અને પાલખી સ્વરૂપે તેને બ્રહ્માણી ચોકમાં ઘુમાવવામાં આવેલ હતી. હજારો મણ ઘીનો અભિષેક કરવામાં આવ્યો હતો. બ્રહ્માણી માતાના મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું. પાંડવકાળથી ચાલતી પરંપરા, હજારો મણ ઘીનો અભિષેક કરાયો.
હાય ગાઈસ, તો આજે નોમના દિવસે હું પ્રાંતિજમાં આવ્યો હતો સ્પેશિયલ પલ્લીના દર્શન કરવા માટે અને આજે મારું સદભાગ્ય છે કે આજે મને આવવા મળ્યું, બહુ જ બધો પ્રેમ મળ્યો અને આજનો દિવસ ખરેખર મારા જિંદગીનો બહુ જ યાદગાર દિવસ રહે. અને હું સાંભળ્યું હતું કે પ્રાંતિજની જે પલ્લી છે એનું બહુ જ મહત્વ છે, તો મારા જીવનનું પહેલું જ દિવસ છે, પહેલી પલ્લી છે કે હું આવ્યો છું અહીંયા અને બહુ જ મજા આવી. Thank you so much અને મને અહીંયા ઇન્વાઇટ કર્યા એના માટે દિલથી thank you so much.
અને આતિશબાજીની ફૂલોનો વરસાદ સાથે આખું વાતાવરણ જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. પલ્લીના દર્શન માટે આવેલ મહેરામણમાં 70,000 કરતા પણ વધારે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. પ્રાંતિજ પીઆઈઆર દેસાઈ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે પૂરેપૂરી દેખરેખ રાખવામાં આવી હતી. શુદ્ધ પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યારે પ્રાંતિજ નગરપાલિકાની એમ્બ્યુલન્સ તથા ફાયર ફાઇટર વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રાંતિજ સહિત આજુબાજુમાં રહેતા માય ભક્તો પણ ઉમટી પડ્યા હતા અને માના દર્શન સાથે મેળામાં આનંદ માણ્યો.